હા કે ના એનો જવાબ અમને આપવાનો છે.
એક મિનિટ, એક મિનિટ, શાંતિ શાંતિ ઉભા રે, શાંતિથી સાંભળો. ચાર હજાર કરોડનું રોકાણ આ તમારી કંપનીમાં કર્યું છે, બરાબર વાત છે? ઓકે, તો સર્વે કરવાના પછી અહીંયા એક તમે કીધું કે અહીંયા ટાંકો બાંધીશું, બરાબર છે?
તળાવ તળાવ
તળાવ તળાવ એટલે જમીન સંપાદન થશે ખરી?
નહીં, જુઓ,
ના ના, એ વાત એ વાત નહીં, એ વાત નહીં. શાંતિ, જમીન સંપાદન થશે કે નહીં એના માટે
સર્વેથી સંપાદન થશે નહીં,
સર્વેની વાત નથી. જ્યારે બનશે ત્યારે સંપાદન થશે કે નહીં એ અમારો મુદ્દો છે. પછી નહીં, પછી તો એક
એ તો પછી જ ખબર પડશે.
પછી સર્વે કરીને તે કરવાના ને લઈએ.
બેન, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો. બેન, સર્વે સર્વે કરો છે એટલે તમે સો ટકા અહીંયા તમે તળાવ બનાવવાની છે, એ વાત ચોક્કસ છે. ના ના, એ વાત નહીં.
ના, એટલે સો ટકા થશે એ નથી કહેતા અમે, થશે કે કેમ એ જ અમારે કહેવાનું.
ના, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક ઉભા રહો. એક વાત આખી તમે બી સાંભળો.
થશે ને.
અહીંયા તમે
આટલો બધો વિરોધ થતા તમે વારંવાર આવો.
બસ બસ બસ.
એ ટાંકા માટે જમીન સંપાદન થશે કે નહીં અમારો પ્રશ્ન છે, બીજો અમારે નથી. થશે થશે, બરાબર, ઓકે. તો તમે પંચ એક મિનિટ, એક મિનિટ,
હવે એ લો- એ તળાવનું એ તળાવનું લોકેશન ક્યાં આવે છે એના ઉપર આધાર છે.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ. બસ, અમે જાણી ગયા, જાણી ગયા. તમે બંધારણને માનો છો? બંધારણથી ઉપર દેશમાં કોઈ છે?
નહીં માનતા.
અનુચ્છેદ બસો ચુમ્માલીસ, પાંચમી અનુસૂચિ, એમાં panchayat extension to the schedule area PESA Act બનાવ્યો છે કેન્દ્ર સરકાર, બરાબર છે? આદિવાસી વિસ્તારમાં પંચાયત લાગુ કરવા માટે. તો એમાં પંચાયતમાં એક પેસા એક્ટમાં એવો પાવર છે કે ગ્રામ સભાની અનુમતિ વગર કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કોઈ બી પ્રોજેક્ટ અહીંયા લાવી ન શકે. આ પ્રજાની સૌથી પહેલા અનુમતિ લેવી જરૂરી છે. માટે તમે સરપંચ સાહેબનો તમે એ લેટર પેડ ઉપર તમે લીધું છે કઈ મંજૂરી? એક મિનિટ, બસ, શાંતિ.
ઓય, શાંતિથી સાંભળો.
કરવાના છો તમે, બરાબર? આ સર્વે તમને લાગશે કે અહીંયા ક્યાંય યોગ્ય જગ્યા આ કામ છે, યોગ્ય જગ્યા તળાવ બનશે તો તમે જમીન સંપાદન થવાની છે. પણ એક મિનિટ ઉભા રહો. અહીંયાના લોકોનું વાત એ છે કે અમારે સર્વે એ બધું કરવાનું નથી. અનુચ્છેદ એકવીસ પ્રમાણે ભારતના દરેક વ્યક્તિને ગરિમાપૂર્ણ જીવન જીવવાનો અધિકાર છે, બરાબર? અહીંયાના લોકોની એ વાત છે કે અમારે અહીંયા સર્વે નથી કરવાનો. આ શેડ્યુલ એરિયા છે. ના, પછી નથી મેડમ, હજુ
તમે અમને કેવી રીતે અલગ કરી લીધા?
સરકારમાં તમે હો ને.
તમારે આ બાજુ પ્રજામાં હોવું જોઈએ સાહેબ, તમારે પ્રજામાં હોવું જોઈએ, પોલીસ સાથે નહીં, પ્રજા સાથે હોવું જોઈએ. પ્રજા સાથે ઉભા રહીને તમારે વાત કરવું જોઈએ.